તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. અને આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલમાં ગુજરાતી ભાષા સેટિંગ કઈ રીતે કરવું, તમારા ફોનમાં ગુજરાતી ભાષા સેટ કઈ રીતે કરવી. અને જોઈ શકો છો અત્યારે મારા ફોનની બાય ડિફોલ્ટ ભાષા છે એ ઇંગ્લિશ છે. જોઈ શકો છો બધું ઇંગ્લિશમાં છે. અને આજે પણ ગુજરાતમાં એવા લોકો છે જેમને અંગ્રેજી નથી આવડતું અને એમને ગુજરાતી જ સુટેબલ લાગે છે, કેમ કે યાર એ લોકો એટલા ભણેલા ન હોય એટલે એમને અંગ્રેજી ન આવડતું હોય તો ગુજરાતી આસાન રહે એના માટે. પણ હવે જે મોબાઈલ આવે છે, કંપની બનાવે છે, એ તો વિદેશમાં બનતા હોય છે અને એ તો ઇન્ટરનેશનલ હોય છે અને એમાં બાય ડિફોલ્ટ ભાષા અંગ્રેજી આવતી હોય છે, એ બધાને ખબર જ છે. મતલબ બાય ડિફોલ્ટ અંગ્રેજી જ આવતી હોય છે એમાં. અને કંપનીમાં અંગ્રેજી દેશે, પણ એમાં સાથે સાથે એક ઓપ્શન પણ દેશે ગુજરાતી સેટ કરવાનું. એ તમારા ફોનમાં જે ઓપ્શન હશે તમારે ગુજરાતી કરવાનું. જો તમને ન આવડતું હોય તો મિત્રો અમે બેઠા છે ને યાર, અમે કહીશું, તમે આજે જણાવીશું એ સેટિંગ્સ તમે ક્યાં મળશે અને કઈ રીતે તમે ગુજરાતી કરી શકો છો. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, કારણ કે આવા બેસિક નોલેજ આ ચેનલમાં આવતી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને આપણે સેટિંગ એપ્લિકેશન હશે તમારા ફોનમાં, બધાના ફોનમાં હશે જ, અલગ અલગ હોય છે. સેટિંગ ખોલી લેવાનું છે. સેટિંગ ખોલશો એટલે આવી રીતે આવી જશે. હવે મિત્રો તમારા ફોનમાં કદાચ સેટિંગ અલગ હોઈ શકે છે, બધી કંપનીના મોબાઈલમાં અલગ અલગ પ્રકારનું સેટિંગ હોય, અલગ અલગ જગ્યાએ હોય છે, તો સેમ સેટિંગ છે, તમારે ગોતી લેવાનું છે. તો નામ અલગ અલગ હોઈ શકે કદાચ, પણ સેટિંગ એક જ હશે બધામાં. તો મારો તો આ સેમસંગનો ફોન છે, તો સેમસંગ યુઝર હોય તો એના માટે તો આ જ સેટિંગ રહેશે. બટ જો કોઈ બીજી કંપનીનો ફોન હશે તો નામ કદાચ અલગ હોઈ શકે, આડાઅવળું હોઈ શકે. પણ તમારે શું કરવાનું, નીચે સ્ક્રોલ કરવાનું છે નીચેની સાઈડ થોડુંક આમ, એટલે અહીં તમને મળશે એક ઓપ્શન જનરલ મેનેજમેન્ટ. સેમસંગનો ફોન હશે તો જનરલ મેનેજમેન્ટ નામથી હશે, અથવા કોઈમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડના નામથી હશે, ડેટ એન્ડ ટાઈમના નામથી હશે, કે કોઈ પણ નામથી હોઈ શકે. બસ તમારે આ જનરલ મેનેજમેન્ટ ઓપ્શન ખોલવાનું છે, જેમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડ નામનું બટન હોય એવી રીતે એની પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીં ઓપ્શન મળી જશે લેંગ્વેજનો, એની ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને જોઈ શકો છો અંગ્રેજી બાય ડિફોલ્ટ ટિક કરેલી છે. હવે અહીં ગુજરાતી મારે ઓલરેડી છે, કારણ કે મેં ઓલરેડી એડ કરેલી છે, તો હું આની ઉપર ક્લિક કરી અને એડ કરી શકું છું. બટ જો આમાં ગુજરાતી ન હોય ને તો અહીંયા એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે ગુજરાતી સિલેક્ટ કરી લેવાની છે. એટલે તમારે ગુજરાતી અહીંથી સેટ કરશો એટલે તમારે આવી જશે. તો જેવી અહીં ક્લિક થઈ જાય તો એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને સોરી જસ્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું અને અપ્લાય ઉપર ક્લિક કરી દેવો ને એટલે એક જ સેકન્ડની અંદર જોઈ શકો છો આપણે ફોન છે એ ગુજરાતીમાં કન્વર્ટ થઈ ગયો. તો ગાઈસ, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.